સુરતના પાંડેસરામાં ડાઈંગ પ્રિન્ટિંગ ખાતામાં ભીષણ આગ. ફાયરના જવાનોએ જીવના જોખમે 12 ગેસ સિલિન્ડર બહાર કાઢ્યા, બે શ્રમિકો દાઝ્યા અને ત્રણનું રેસ્ક્યુ કરાયું. સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આજે બપોરે એક ડાઈંગ પ્રિન્ટિંગના ખાતામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી દેખાયા હતા. આ દુર્ઘટનામાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગે સમય સૂચકતા વાપરી અંદર ફસેલા ત્રણ શ્રમિકોનું રેસ્ક્યુ કર્યું હતું, જ્યારે બે શ્રમિકો દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા હતા. 12 સિલિન્ડર બહાર નીકાળ્યા, મોટી દુર્ઘટના ટળી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર, જ્યારે ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કારખાનામાં કુલ 12 ગેસના સિલિન્ડર રાખવામાં આવ્યા હતા. ફાયર ફાઇટરોએ આગની જ્વાળાઓ વચ્ચે જઈને આ 12 બાટલા સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. જોકે ફાયર વિભાગની કામગીરી દરમિયાન એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો હતો, ત્યારે આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. ખાતામાં ઉપરના માળે ફસેલા ત્રણ લોકોને સીડી વાટે સુરક્ષિત નીચે ઉતારવામાં આવ્યા હતા. બે શ્રમિકોને સામાન્ય ઈજા થતાં તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. પાંચ ફાયર સ્ટેશનની 10થી વધુ ગાડીઓએ સતત એક કલાક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ગેસના બાટલાનો આટલો મોટો જથ્થો કારખાનામાં શા માટે રખાયો હતો, તે દિશામાં હવે તપાસ શરૂ કરાઈ છે.
જી સર, આપનું નામ, ડેઝિગ્નેશન, આગ કઈ જગ્યાનો આગનો કોલ છે?
મારું નામ ડિવિઝનલ ફાયર ઓફિસર કૃષ્ણા મોડ છે. આ પાંડેસરામાં આવેલું મિલન પોઈન્ટ છે. મિલન પોઈન્ટ પાસે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં ફાયર થયું હતું અને આ ગ્રાઉન્ડ પ્લસ એક માળનું બિલ્ડિંગ છે, એના ઉપર ટોપ ફ્લોર ઉપર કંઈક ફાયર થઈ હતી. હવે જેને કંઈક ડાઈંગ પ્રિન્ટિંગ કહેવાય છે, તપેલા ડાઈંગ, એમાં કંઈક ફાયર હતું, કંઈક કારણોસરથી આગ લાગી ગઈ. પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા 5થી 10 ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. એટ પ્રેઝન્ટ પરિસ્થિતિ કાબૂમાં છે.
કોઈ જાનહાનિની ઘટના?
એટ પ્રેઝન્ટ અમારી પાસે એવા કોઈ મેસેજ નથી ને જાનહાનિ માટેનો કોઈ બી સ્ટેટમેન્ટ દેવું પ્રીમેચ્યોર્ડ કહેવાશે.